આ વર્ષે આપણે લોકમેળો જે છે આની અત્યાર સુધીની મોટાભાગે તમામ કામગીરી જે છે આ પૂરજોશમાં ચાલી રહી છે. ખૂબ સારો પ્રતિસાદ તમામ રાઇટ્સ ઓનર દ્વારા પણ મળ્યો છે અને અત્યાર સુધીમાં આપણે તમામ પ્લોટોની હરાજી કરી ચૂક્યા છે. ઓનલી 143 પ્લોટ્સ જે છે અને આમાં પણ મોટાભાગે નાની રાઇડ્સ હોય, ચકરડી હોય અથવા સ્ટોલ્સના બાકી છે. આ માટે 31 તારીખ સુધી આપણે ડેટ જે છે એક્સટેન્ડ કરી છે અને પછી એક બે દિવસમાં આપણે હરાજીની કામગીરી પૂરી કરીશું. અને અમને અપેક્ષા છે કે અત્યારે લાસ્ટના દિવસોમાં જે પ્રતિસાદ મળ્યો છે આના મુજબ તમામ પ્લોટ્સ જે છે આનો નિકાલ થઈ જશે. જ્યાં કદાચ નહીં થાય તો પછી બીજી સંસ્થાઓને અથવા સરકારી સંસ્થાઓમાં પણ ઘણી બધી માંગણી છે, આ તમામને આપીને આપણે ત્યાં એક સુંદર વ્યવસ્થિત મેળો છે આને માટે પ્રયત્ન કરવામાં આવશે. મેળાના ટેન્ડર પ્રક્રિયા પણ ઓલમોસ્ટ અમુક સ્ટેજીસની પૂર્ણ થઈ ગઈ છે. સિવિલ વર્કની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને ઇલેક્ટ્રિકલની, મ્યુઝિક અને લાઇટની પણ છેલ્લી સમયમાં છે. માહિતીની પણ એ છેલ્લા સ્ટેજમાં છે અને અમુક એક્સરસાઇઝ જે છે પૂર્ણ થવામાં છે, જેથી આપણી જે પણ ટાઈમલાઈન જે છે આ સમયસર આપણે ચાલી રહ્યા છીએ. થોડાક દિવસોમાં મેળાનું નામ જે છે આ પણ આપણે ફાઇનલાઇઝ કરીશું અને આપણું નિમંત્રણ પત્ર જે છે આ પણ આપણે ફાઇનલાઇઝ કરીશું. હું આપના વતી તમામ રાજકોટના નગરવાસીઓને, સૌરાષ્ટ્રના તમામ જનોને અપીલ કરું છું કે આપણે વધુમાં વધુ આ મેળામાં પાર્ટિસિપેટ કરીશું અને આજે મેળો છે આનો આનંદ મેળવીશું.
સાંસ્કૃતિક કાર્યક્રમ.
સાંસ્કૃતિક કાર્યક્રમમાં આ વખતે અમુક અટ્રેક્શન્સ એડ કરવામાં આવ્યા છે. એક અઘોરી ગ્રુપ દ્વારા એક ખૂબ સરસ બેન્ડ પરફોર્મન્સ થતી હોય છે. આ એક ખૂબ જ લાઇવલી અને વાઇબ્રન્ટ ઇવેન્ટ હોય છે. સાથે સાથે કચ્છના મ્યુઝિકલ આર્ટિસ્ટ છે અનિરુદ્ધ અહીર, આનું પણ એક ઇવેન્ટ રાખવામાં આવ્યું છે. અમુક બીજા પણ આર્ટિસ્ટની જે યાદી ફાઇનલ થઈ છે આપ મેળવી શકો છો અને તમામને તમામ આ જે મ્યુઝિકલ આર્ટિસ્ટ અથવા કલ્ચરલ ગ્રુપ છે તે આના દ્વારા પણ મેળામાં વધુ અટ્રેક્શન્સ ઊભા કરવા માટે આ વખતે પ્રયત્ન કરવામાં આવ્યા છે.
5 દિવસની અંદર મોટી સંખ્યામાં લગભગ કહી શકાય 12 લાખથી વધુ લોકો મુલાકાત લેતા છે. ભીડ નિયંત્રણ માટે શું આપવામાં?
ભીડ નિયંત્રણ માટે આ વખતે સ્પેસિંગ જે છે તમામ સ્ટોલ્સના અલોટમેન્ટ, આનું જે સ્કેચ છે આના ઉપર ધ્યાન રાખવામાં આવ્યું છે. એક પેરેલલ ઇવેક્યુએશન પ્લાન પણ બનાવવામાં આવ્યું છે કે મેળા દરમિયાન કોઈ ફાયરની અથવા કોઈને હેલ્થના ઇશ્યુઝ થાય તો એમ્બ્યુલન્સ અને ફાયરના મુવમેન્ટ માટે ડેડિકેટેડ રસ્તા હોવા જોઈએ, આ પણ રાખવામાં આવે છે. સાથે સાથે પોલીસ તંત્રના સાથે રહીને મેળાની એન્ટ્રી અને એક્ઝિટ એવી રીતે પ્લાન કરવામાં આવશે કે એક સમયે કોઈ પણ એક સંખ્યાથી વધુ સંખ્યામાં માણસો એન્ટર નહીં કરે, જેથી આ માણસોની સેફટી જે છે આમાં કોઈ પણ પ્રકારનો કોમ્પ્રોમાઇઝ નહીં થાય.
સર, મુખ્યમંત્રીને જે છે એ આમંત્રણ આપવામાં આવ્યું છે ખાસ?
આપણે અત્યારે આમંત્રણ પત્રિકા ફાઇનલ સ્ટેજમાં છે. આ ફાઇનલ થઈ જશે પછી માનનીય મુખ્યમંત્રી સાહેબને પણ આમંત્રણ આપીશું.
સર, કેટલી એન્ટ્રી આવી નામકરણ માટે અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં ફાઇનલાઇઝ થઈ રહ્યું છે. આ બધું ફાઇનલાઇઝ થશે પછી આપણે જણાવવામાં આવશે.
સર, વરસાદથી બચવા માટે લોકો માટે કઈ વ્યવસ્થા? મેળામાં જે લોકો આવ્યા હોય મેળો માણવા માટે, વરસાદ આવ્યો એના માટે કઈ વ્યવસ્થા ઊભા રહેવા માટે એ લોકોને?
વરસાદમાં નોર્મલી મેળો આપણો ઓપન થતો હોય છે. અમુક જગ્યાએ મંડપની વ્યવસ્થા આપણે કરતા હોઈએ છીએ અને એવી રીતે ગયા વર્ષે કારણ કે આપણો મેળો જે છે આ વરસાદના કારણે ધોવાઈ ગયો, તો આ વખતે પ્રયત્ન કરીશું કે વચ્ચે વચ્ચે સપોઝ વરસાદ આવી જતી હોય તો અમુક આપણે પ્રબંધ કરીએ, જેથી અંદર જે રાહગીરો છે આને થોડી રિલીફ,
જી, નાના બાળકોને જે લઈને આવ્યા હોય ને એ લોકો વરસાદથી બચવા માટે એ લોકો માટે.
આ તમામને રિલીફ મળે એવી રીતે આપણે.